જો તમારે મરવું પડે તો પણ પૂજા મંદિરમાં રાખેલી ઘંટડી, મૂર્તિ અને સળગતા દીવાથી આ ભૂલ ના કરો, નહીં તો તમે બરબાદ થઈ જશો. તમારા ઘરમાં ગરીબી આવશે. હા ભક્તો, તમને કોણ જાણે છે તે લોકો પણ આ ભૂલો કરતા હોય છે, જેના કારણે તમારા ઘરમાં પ્રગતિ નથી થતી, પૈસા નથી આવતા, ઘરમાં ગરીબીનું વાતાવરણ છે, વારંવાર પ્રયત્નો કરવા છતાં પણ સફળતા નથી મળતી. તો આ બધાની પાછળનું કારણ તમારાથી થયેલી ભૂલો છે, જે અમે જાણ્યા વિના કરીએ છીએ. પછી અમને રડવું પડે છે અને પસ્તાવો કરવો પડે છે. તો મિત્રો, આજે અમે તમને વિડીયોમાં એવી કેટલીક બાબતો જણાવીશું જે પૂજા સંબંધિત છે. મંદિર અને પૂજા મંદિર જેને જોઈને તમે કહેશો, વાહ ગુરુજી, તમે મારું નસીબ ખોલી દીધું છે. હા મિત્રો, પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે કેટલાક એવા લોકો છે જે પવિત્ર વસ્તુઓને ધાર્મિક માને છે અને તેને તેમના પૂજા મંદિરમાં રાખે છે અને ત્યાં સૌથી મોટી ભૂલ કરે છે. તો પ્રિય ભક્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી શુભ છે અને કઈ વસ્તુઓ રાખવી અશુભ છે. મંદિરમાં કેટલા દીવા રાખવા જોઈએ, દીવો કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ અને સવારે કે સાંજે ઘંટ વગાડવો જોઈએ અને શંખ ક્યારે વગાડવો જોઈએ અને માણસે કેટલા મંત્રો વગાડવા જોઈએ, શંખ અને આ બધી બાબતો એક પછી એક કહીશું અને તે પ્રિય ભક્તો સાથે અમે તમને આ વિડીયોમાં જણાવીશું કે પૂજા મંદિરમાં સળગતા દીવાને રોજ ધોવા જોઈએ કે નહીં અને પૂજા મંદિરમાં કેટલી મૂર્તિઓ રાખવી જોઈએ. આજે અમે આ બધી 7થી 8 બાબતોની વિગતવાર ચર્ચા કરીશું. તો તમે લોકો આ વિડીયો જરૂરથી જોશો, કારણ કે આવા લાખ કરોડ રૂપિયા ખર્ચ્યા પછી પણ તમારા દેવને લાભ નહીં થાય અને તમને આ વિડીયો અંત સુધી નહીં મળે રૂપિયા અને ન તો કોઈ તમને કહેશે. ભક્તો, અમે આ માહિતી આપણા મનનાથી બનાવટી કે કૃત્રિમ રીતે જણાવતા નથી. અમે જ્યોતિષ, ધાર્મિક ગ્રંથો અને આર્ષ મુનિઓ પાસેથી મેળવેલા જ્ઞાનને સરળ ભાષામાં તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ, જેથી તમને તે બધી માહિતી મફતમાં અને ખુલ્લી રીતે મળી શકે. તેથી તમે લોકોએ આ વિડીયો અંત સુધી અવશ્ય જુઓ. અને તમારા પ્રિય ભક્તોએ મને પૂછ્યું હતું કે એક વધુ ભક્તે મને કમેન્ટ કરી હતી, જે અમે પૂજા કરીએ છીએ, અમે ખૂબ પાઠ કરીએ છીએ, પણ પૂજાનું કોઈ ફળ મળતું નથી અને અમને નુકસાન થાય છે. તો આ વિડીયોમાં હું તમને તેની પાછળ છુપાયેલ રહસ્ય વિશે પણ જણાવીશ. તો વિડીયો છેક સુધી જોતા રહો અને પ્રિય ભક્તો, વિડીયોને એક લાઇક અવશ્ય આપો. મિત્રો જુઓ, વાત એ છે કે અમારું કામ સલાહ આપવાનું છે. અમે તમારી ઈચ્છા માનીએ છીએ કે નહીં, હવે અમે ફક્ત તમારી સલાહ આપી શકીએ છીએ, દેવની ઈચ્છા નથી. એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનશો તો તમારી હોડી પાર થઈ જશે.
આ વિડીયો છેક સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી ઈચ્છા છે, તમે પોતે પણ એટલા બુદ્ધિશાળી છો. તો આવો ભક્તો, આ વિડીયોમાં વધુ બકવાસ બોલ્યા વિના ચાલો વિડીયો શરૂ કરીએ. ભક્તો, પૂજ્ય ગુરુજી કહે છે કે દરેક વ્યક્તિની ઉપાસના એ આપણા જીવનનો મહત્વનો ભાગ છે. દેવી દેવતાઓ ભગવાન વિષ્ણુની કોઈ પૂજા કરે છે અને તેમની પૂજાનું ફળ પણ તેમને મળે છે. પરંતુ શું તમે જાણો છો કે ઘણી વખત નાની નાની ભૂલો આપણી પૂજાનું સંપૂર્ણ ફળ મેળવવામાં અવરોધ બની જાય છે? આ ભૂલો ઘણીવાર અજાણતા થઈ જાય છે અને આપણે તેમને નાની નાની બાબતો સમજીને અવગણીએ છીએ. આપણા શાસ્ત્રોમાં આ બાબતોનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેથી કરીને આપણે પૂજામાં સંપૂર્ણ ફળ મેળવી શકીએ. આજના વિડીયોમાં આપણે ઘરના મંદિરમાં દીવા અને ઘંટના યોગ્ય ઉપયોગ અને કાળજી વિશે વાત કરીશું. દિયાને રોજ ધોવા જોઈએ કે અઠવાડિયામાં એકવાર? જો દિયા ધાતુની હોય તો તેને ક્યારે સાફ કરવી જોઈએ અને કયા પ્રસંગોએ માટીના ડાયાનો ઉપયોગ કરવો જોઈએ, તેમજ મંદિરમાં કયા પ્રકારનો ઘંટ વગાડવો જોઈએ, તેને કેટલી વાર વગાડવો જોઈએ અને ક્યારે વાગવો જોઈએ, સાંજની પૂજામાં ઘંટ વગાડવો જોઈએ. આ તમામ પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. ભક્તો, આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો ખૂબ જ જરૂરી છે, કારણ કે અધૂરી માહિતી ક્યારેક ગેરસમજ ઊભી કરી શકે છે. એટલા માટે તમારે વિડીયોને પૂરેપૂરો જોવો જોઈએ અને અડધી દિલથી નહીં. ઘણા લોકો એવા હોય છે જેઓ વચ્ચે વચ્ચે વિડીયો જુએ છે અથવા કાપી નાખે છે અને પછી આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકતા નથી. તો વિડીયોને અર્ધાંગિની ના છો, તમારે વિડીયો સંપૂર્ણ જોવો જોઈએ, કારણ કે અમે તમારી સુવિધા માટે આ માહિતીપ્રદ માહિતી સરળ અને સ્પષ્ટ ભાષામાં રજૂ કરી છે. ભક્તો, કેટલાક એવા લોકો છે જેઓ નાચવામાં નાટકોમાં વ્યસ્ત છે અને લોકો અર્ધનગ્ન છોકરીઓ અને છોકરાઓના વિડીયો ખૂબ જુએ છે અને ઝડપથી લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પૂરો જુઓ અને અમે જે માહિતી આપીએ છીએ તે અડધી અધૂરી છોડી દો અને લાઇક અને સબસ્ક્રાઇબ પણ ન કરો. તો ચાલો હું તે ભક્તોને કહી દઉં કે તમે શા માટે તમારું જીવન અંધકારમાં નાખો છો. કોઈ તમને કહેશે કે આવી માહિતી આપ્યા વિના તે તમને ખૂબ પસંદ કરે છે કે નહીં, તે દેવને પસંદ કરે છે કે નહીં. આ વિડીયો પર ખુલાસો. ચાલો વિડીયો શરૂ કરીએ. સૌ પ્રથમ તો માટીના દિયાની વાત શરૂ કરીએ. તેનો ઉપયોગ દિવાળી અને અન્ય ધાર્મિક તહેવારો કે પૂજા વિધિમાં થાય છે. તેને મંદિર તે ઘરના દરવાજા પાસે રોશની કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ જ્યારે તેને મંદિરમાં રાખવામાં આવે છે ત્યારે તેની સાથે જોડાયેલી પરંપરાઓ અલગ થઈ જાય છે. માટીના દિયાને તમારા ઘરનું પ્રતીક માનવામાં આવે છે.
કારણ કે તે કોઈ પણ મંદિરમાં તેનો ઉપયોગ કરી શકતા નથી. એક પ્રકારનો વાસ્તુ દોષ મંદિરમાં તેનો ઉપયોગ કરવાનો નિયમ હોવા છતાં માટીના દિયાને માત્ર એક જ વાર પ્રગટાવ્યા પછી તેને ફરીથી મંદિરમાં ન રાખવો જોઈએ. દરેક વખતે નવી માટીના દિયાનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે. ભક્તો, આગળ આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે મંદિરનો ઘંટ કેવી રીતે પ્રગટાવવો, ક્યારે અને કેવી રીતે સાફ કરવો જોઈએ, તેને કેટલી વાર વગાડવો જોઈએ. તો વિડીયો અંત સુધી જુઓ. મિત્રો, જો આપણે ધાતુના દીવાઓની વાત કરીએ તો ભક્તો, તમે જોયા જ હશે કે લોકો પિત્તળ કે તાંબાના દીવાઓ વાપરે છે. આ દીવાઓ માત્ર દેખાવમાં જ સુંદર નથી, પરંતુ તેનું ધાર્મિક મહત્વ પણ છે. જો તમે પણ તેનો ઉપયોગ કરો છો તો તેમની સફાઈ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમને દરરોજ ધોવા અને સાફ કરવા જોઈએ અને શ્રેષ્ઠ માર્ગ એ છે કે તેમને ગંગાજળથી શુદ્ધ કરવું. તેમને ગંગાજળથી ધોવાથી દિયાની પવિત્રતા જળવાઈ રહે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે. આ આદતને દરરોજ અપનાવો, કારણ કે અઠવાડિયામાં એક કે બે વાર તેને ધોવાથી તે સંપૂર્ણપણે શુદ્ધ થઈ શકતું નથી. હવે વાત કરીએ ઘરના મંદિરમાં રાખવામાં આવેલ ઘંટની. ઘરના મંદિરમાં પિત્તળની ઘંટડી ઘણીવાર જોવા મળે છે. પિત્તળની ઘંટડીના અવાજથી સકારાત્મક ઉર્જા વધે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ધ્યાન રાખો કે ઘંટડીને ક્યારેય પણ દક્ષિણ દિશામાં ન રાખવી જોઈએ, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. ઘંટને પૂજા સ્થળની નજીક અથવા મંદિરના પ્રવેશદ્વાર પર રાખવો જોઈએ. સૌથી શુભ ઘંટ એ છે જેના પર ગરુડ કોતરાયેલ છે. તેને ગરુડ ઘંટ કહેવામાં આવે છે અને તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે ચાલો જાણીએ કે ઘરમાં કેટલી વાર ઘંટ વગાડવો જોઈએ. ભોગ ચઢાવતી વખતે 5 વાર ઘંટ વગાડવો જોઈએ. આમ કરવાથી ભગવાન જલ્દીથી ભોગ ગ્રહણ કરે છે. પૂજા દરમિયાન ઘંટે જોરથી કે સતત ન વગાડવો જોઈએ. તે ફક્ત 3 વખત જ વગાડવો જોઈએ. ઘંટડી હંમેશા જમણા હાથથી વગાડો અને ચહેરો તમારી તરફ હોવો જોઈએ. તેમજ ભક્તોએ ઘંટને ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખવો જોઈએ, કારણ કે તે કોઈ પણ પૂજા સામગ્રી માટે અશુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે ઘંટડીને મંદિરમાં રાખો છો ત્યારે ધ્યાન રાખો કે તેનું મુખ પૂજા સ્થાન તરફ હોવું જોઈએ. મંદિરનો ઘંટ સવારની પૂજામાં જ વગાડવો જોઈએ. સાંજની પૂજામાં ઘંટ વગાડવું સારું માનવામાં આવતું નથી. આ નિયમનું પાલન કરીને તમે તમારી પૂજાને વધુ ફળદાયી બનાવી શકો છો. આ બધી બાબતોની સાથે બીજી મહત્વની વાત એ છે કે જ્યારે પણ તમે કોઈ મંદિરમાં જાઓ, ખાસ કરીને ઘરની બહારના મંદિરમાં પ્રવેશતી વખતે જ ઘંટ વગાડવો જોઈએ. મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટ વગાડવાની જરૂર નથી. જ્યારે તમે ઘંટ વગાડો છો તેનો અર્થ એ છે કે તમે મંદિરમાં પ્રવેશી રહ્યા છો અને તે તમારું આગમન અને હાજરી દર્શાવે છે. એકવાર ઘંટ વગાડવાનો અર્થ એ છે કે તમે ભગવાનના દરબારમાં પ્રવેશ કર્યો છે અને હવે તમે તેમની પૂજા શરૂ કરી શકો છો. જો તમે બે વાર ઘંટડી વગાડો છો તો તેનો અર્થ એ છે કે તમે તમારી પ્રાર્થના અથવા તમારા હૃદયની વાત ભગવાન સમક્ષ મૂકી રહ્યા છો. આવો ભક્તો, હવે અમે તમને કેટલીક એવી વાતો જણાવવા જઈ રહ્યા છીએ જે કદાચ તમને કોઈ કહેશે નહીં, તો આ વાતો ધ્યાનથી સાંભળો.
જેથી કરીને તમે સરળતાથી ભગવાનને પ્રસન્ન કરી શકો. પણ મિત્રો, આ પહેલાં જો તમે હજી સુધી કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ના લખ્યું હોય તો જય માતા લક્ષ્મી અવશ્ય લખો. જ્યારે તમે અમારા કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો ત્યારે અમને ખૂબ સારું લાગે છે અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારું મનોબળ વધે છે, જેથી અમે તમારા બધા માટે સારી માહિતી લઈને આવીએ છીએ. આવો ભક્તો, હવે આપણે જાણીએ પૂજા મંદિર સંબંધિત કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે. ભક્તો, સૌથી પહેલા પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ દિશાને શુભ માનવામાં આવે છે, કારણ કે તે વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. જો કે પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને પણ પૂજા કરી શકાય છે, પરંતુ પૂર્વ દિશા તરફ બેસીને સૌથી વધુ લાભ થાય છે. ધ્યાન રાખો કે ઘરની સીડીઓ પાસે પૂજા ઘર અથવા પૂજા સ્થળ બનાવવું શુભ માનવામાં આવતું નથી. તેનાથી પૂજા સ્થાનમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થઈ શકે છે. આગળની વાત ભક્તો, પૂજા ઘર કે ગૃહ મંદિરમાં ભગવાનનું આસન હંમેશા ઊંચું હોવું જોઈએ. એટલે કે ભગવાનનું આસન તમે જ્યાં બેઠા છો તેના કરતાં ઓછામાં ઓછું 10 ઇંચ ઊંચું હોવું જોઈએ. ભગવાનની મૂર્તિ કે મૂર્તિને જમીન પર મૂકવી અશુભ માનવામાં આવે છે. આથી પૂજા સ્થાનમાં સકારાત્મકતા રહે અને ઉર્જાનો પ્રવાહ યોગ્ય દિશામાં રહે તે માટે ભગવાનનું આસન ઊંચું રાખવું જરૂરી છે. આગળની વાત, પૂજા કરતી વખતે ભક્તોએ હંમેશા સાલડી અથવા કાર્પેટ પર બેસવું જોઈએ. આ માત્ર આરામદાયક નથી, પણ મનોબળ અને પૂજામાં એકાગ્રતા વધારે છે. ભક્તો નાની આસન પર બેસીને પણ પૂજા કરી શકે છે, પરંતુ ધ્યાન રાખો કે તમારું આસન ભગવાનના આસનથી ઊંચું ન હોય. આ રીતે પૂજા કરવાથી ભગવાન પ્રત્યે ભક્તિ અને આદર દેખાય છે. આગળની વાત, ભક્તોએ પૂજા ગૃહમાં સડેલા કે સુકાઈ ગયેલા ફૂલ ન રાખવા જોઈએ. પૂજામાં આ ફૂલોનો સમાવેશ કરવો અશુભ માનવામાં આવે છે. પૂજામાં હંમેશા તાજા અને ખીલેલા ફૂલોનો ઉપયોગ કરો. જ્યારે પૂજા ઘરના ફૂલો સુકાઈ જાય છે અથવા કાળા થઈ જાય છે, ત્યારે આ ફૂલોને જમીનમાં દાટી દેવાની સલાહ આપવામાં આવે છે, જેથી નકારાત્મક ઉર્જા દૂર થઈ શકે અને તમારા ઘરમાં પવિત્રતા જળવાઈ રહે. આગળની વાત ભક્તો, તમે જે રૂમમાં સૂઓ છો ત્યાં ઘરનું મંદિર બનાવવું ક્યારેય યોગ્ય નથી માનવામાં આવતું. જો તમારા બેડરૂમમાં મંદિર બનાવવાની જગ્યા છે અને જો તમારે મંદિર બનાવવું હોય તો ધ્યાન રાખો કે રાત્રે મંદિરને ઢાંકીને રાખો. તમે મંદિર પર પડદો પણ લગાવી શકો છો, જેથી રાત્રે ત્યાંથી નીકળતી સકારાત્મક ઉર્જા તમારા સૂવાની જગ્યા પર અસર ન કરે. આ નિયમોનું પાલન કરવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે અને તમે તમારી પૂજા અને ધ્યાનમાં પણ ઊંડી એકાગ્રતા મેળવો છો. આગળની વાત ભક્તો, સનાતન પરંપરા અનુસાર કાળા વસ્ત્રો પહેરીને ક્યારે કોઈ દેવી દેવતાની પૂજા ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળા કપડાં પહેરવાથી મનમાં નકારાત્મક ભાવનાઓ ઉત્પન્ન થાય છે, જે પૂજાની ઉર્જા પર અસર કરી શકે છે. તેથી હંમેશા શુભ અને હળવા રંગના કપડાં પહેરો, જેથી મનમાં સકારાત્મકતા અને શાંતિ જળવાઈ રહે.
આવો ભક્તો, સૌથી પહેલા અમે તમને ઘરના પૂજા મંદિરમાં રાખવાની વસ્તુઓ વિશે કેટલાક મહત્વપૂર્ણ નિયમો જણાવીશું. પૂજા મંદિરમાં કઈ વસ્તુ ન રાખવી જોઈએ? ભક્તો, સૌ પ્રથમ એક કરતાં વધુ દેવતાઓની તસવીર ન રાખતા. દેરના પૂજા મંદિરમાં કોઈ પણ દેવી દેવતાની એકથી વધુ તસવીર કે મૂર્તિ ન રાખવી જોઈએ. તેનાથી ઉર્જાનું સંતુલન બગડે છે અને પૂજાની અસર પણ ઓછી થઈ શકે છે. એક ચિત્ર અથવા મૂર્તિને સ્થાન આપો, જેથી ભગવાનની ઉર્જા તમારા જીવનમાં યોગ્ય રીતે આવી શકે. તો તમારે આ વસ્તુ વિશે જાણવું જોઈએ. હવે બીજી વાત પૂજા મંદિરમાં રાખવામાં આવેલા શિવલિંગ સાથે જોડાયેલી છે. ભક્તો, શિવલિંગને ઘરમાં રાખવું ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ તેના પણ કેટલાક નિયમો છે. જો તમે શિવલિંગ રાખો છો તો ધ્યાનમાં રાખો કે તેને યોગ્ય દિશામાં અને યોગ્ય રીતે રાખવું જોઈએ. તેને હંમેશા ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખવું જોઈએ, જેથી તેની પૂજાની યોગ્ય અસર થાય. આ સિવાય જ્યાં કોઈ જગ્યાએ લોટ અથવા ચળવળ હોય ત્યાં શિવલિંગને ક્યારેય ન રાખો. ભક્તો, હવે ત્રીજી વાત એ છે કે ભગવાનની તૂટેલી મૂર્તિઓ ન રાખવી. ભક્તો, ભગવાનની મૂર્તિઓ અને ચિત્રોને હંમેશા સારી સ્થિતિમાં રાખવા જોઈએ. જો કોઈ મૂર્તિ કે ચિત્રમાં કોઈ ક્ષતિ હોય તો તેને પૂજા સ્થળ પરથી હટાવી દેવી જોઈએ. તૂટેલી મૂર્તિ ભગવાનની પવિત્રતા ઘટાડે છે અને તમારા પૂજા સ્થાનની ઉર્જા પણ પ્રભાવિત થઈ શકે છે. શંખ ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે તે માટે સકારાત્મક ઉર્જા રાખવી જોઈએ. પૂજા સ્થાન પર વાસણમાં ગોમતી ચક્ર અને પાણી રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શંખ એટલે ભગવાનના આશીર્વાદનો અવાજ. ગોમતી ચક્ર ઘરમાં સમૃદ્ધિ લાવે છે અને પાણીને શુદ્ધ રાખવાથી ઘરની ઉર્જા વધે છે. આ જળને નિયમિત બદલતા રહો અને શંખ અને ગોમતી ચક્રને હંમેશા સ્વચ્છ રાખો. ભક્તો, આગળની વાત એ છે કે પૂજા સ્થળને હંમેશા સ્વચ્છ રાખવું ખૂબ જ જરૂરી છે. ગંદકી ગંદકીમાંથી નકારાત્મક ઉર્જા પ્રદાન કરે છે, જેનાથી પૂજાની અસરકારકતા ઘટી શકે છે. પૂજા સ્થળને દરરોજ સાફ કરો, જેથી ત્યાંનું વાતાવરણ હંમેશા સકારાત્મક રહે અને પૂજા સ્થળને હંમેશા વ્યવસ્થિત રાખો અને પૂજા સ્થળને રાખો, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ અવરોધ ન આવે. તે પૂજાની અસર કરે છે અને વધારે છે. પૂજા સ્થળને બેડરૂમ કે રસોડા પાસે ક્યારેય ન રાખવું જોઈએ, કારણ કે આ સ્થાનોમાં નકારાત્મક ઉર્જા હોઈ શકે છે. ધ્યાન રાખો કે પૂજા સ્થળની આજુબાજુનું વાતાવરણ સ્વચ્છ અને વ્યવસ્થિત હોય, જેથી ધ્યાન કેન્દ્રિત કરવામાં કોઈ અડચણો ન આવે. ચાલો હવે અમે તમને કેટલીક એવી વાતો જણાવીએ જે લાખો રૂપિયા ખર્ચવા છતાં તમે કદાચ તમને આવી કોઈ વાત નથી કહેતા, પરંતુ પ્રિય ભક્તોને પહેલાં વિનંતી છે કે તમને થોડું જ્ઞાન આપો. જો તમે યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરો. તેમજ તમારે તમારી રાશિચક્રને કોમેન્ટ બોક્સમાં અવશ્ય મૂકવું જોઈએ, કારણ કે અમે રાશિચક્ર સાથે સંબંધિત નસીબ પણ જણાવીએ છીએ અને તે ભાગ્યમાં ચાલી રહેલી સમસ્યાઓને તરત જ દૂર કરવાની સરળ રીત પણ જણાવે છે. તેથી તમારે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં અવશ્ય મૂકવી જોઈએ. ચાલો જાણીએ કે પ્રકાશને લગતા કેટલાક મહત્વપૂર્ણ નિયમો. મંદિરની પૂજા ખૂબ જ શુભ કાર્ય માનવામાં આવે છે, પરંતુ તેને યોગ્ય રીતે કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. સાચા માર્ગે દીવો પ્રગટાવવાથી સિદ્ધિ થાય છે અને દીવાના નિયમો તો છે, તો પછી તમે દીવો બાળી શકતા નથી. તેઓ પૂજાને અસરકારક બનાવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર તેઓ તમારા ઘરની ઉર્જાને પણ સંતુલિત કરે છે. સૌપ્રથમ તો પૂજામાં દીવાનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેને હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો, જેથી દીપનો પ્રકાશ દીવાના આશીર્વાદ અને કૃપાનું પ્રતીક બને. આ રીતે દીપનો પ્રકાશ તમારી પૂજાનો પ્રકાશ અને શક્તિથી ભરપૂર રાખે છે. તે પ્રગટાવવું જોઈએ, કારણ કે આમ કરવાથી પૂજામાં અશુદ્ધિ આવી શકે છે. પૂજા સમયે બે દીવા ન પ્રગટાવવા જોઈએ, કારણ કે તે ઉર્જાનું સંતુલન બગાડે છે અને તેને તેલ અને ઘી આપે છે. જો તમે એકસાથે ભૂલી જાઓ તો પણ બંનેને બાળવા જોઈએ નહીં, કારણ કે બંનેની ઉર્જા અલગ અલગ છે અને તેનાથી પૂજાની શક્તિ પર અસર થઈ શકે છે. તેને નકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને આ દિશામાં દીવો રાખવાથી પૂજાનો પ્રભાવ ઓછો થઈ શકે છે. દીવો ઉત્તર કે પૂર્વ દિશામાં રાખવો શ્રેષ્ઠ છે. આ દિશા પૂજામાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે અને તમારી પૂજાને ફળદાયી બનાવે છે. દીવો પ્રગટાવતી વખતે હંમેશા ધ્યાન રાખો કે તેના પ્રકાશનું મુખ પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોય. આ દિશા સકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને તેનાથી તમારી પૂજામાં ભક્તિનો અનુભવ થશે અને પૂજામાં ભક્તિનો અનુભવ થશે. કોટન લાઇટ અને તેલના દીવામાં લાલ મોલી લાઇટનો ઉપયોગ કરો. આ પરંપરા વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ બંનેમાં શુભ માનવામાં આવે છે. દીવાના પ્રકાશથી સ્વચ્છ અને સ્થિર થાય છે, જ્યારે લાલ મોલી પ્રકાશથી વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વહે છે. પાંચમી વાતનું ધ્યાન રાખો કે માં દુર્ગા અને માં લક્ષ્મીની સામે ગોળ વાટનો દીવો ન પ્રગટાવવો જોઈએ. તેનાથી પૂજામાં કોઈ પણ પ્રકારની અસર થઈ શકે છે અને નવરાત્રિ અને ખાસ પ્રસંગોમાં દીવાના પ્રકારનું ધ્યાન ધ્યાનથી સાંભળવું જોઈએ, જેથી દેવી દેવતાઓના આશીર્વાદ મળે અને દેવી દેવતાઓ લક્ષ્મી અને લક્ષ્મીનો દીપક સાંભળી શકતા નથી. તે પ્રગટાવવું જોઈએ. બંને દીવાઓના સળગાવવામાં થોડો સમયનો તફાવત હોવો જોઈએ, જેથી કરીને વાતાવરણમાં શુદ્ધતા અને સંતુલનને ધ્યાનમાં રાખીને દીવાનો યોગ્ય સમય અને પદ્ધતિ અપનાવો. ભક્તોએ છઠ્ઠી વસ્તુ પ્રગટાવવી જોઈએ. ભગવાન જાગતા હોય તેવા સમયે ભક્તોએ દીવો સળગાવવો જોઈએ.
જેમ કે સવાર સાંજ પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવો અને પછી આરતી માટે અજવાળું કરવું, તે પૂજા અને ધ્યાન માટે શ્રેષ્ઠ છે. અને આ સમયે દીવો સૌથી શ્રેષ્ઠ છે અને આ સમયે દીવો સૌથી શ્રેષ્ઠ ઉર્જા છે. સાતમી વાતનો પ્રવાહ એ છે કે ભક્તો માટે દીવા પ્રગટાવવાનું માત્ર ધાર્મિક મહત્વ નથી, પરંતુ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષમાં પણ તેનું મહત્વનું સ્થાન છે. દીવા પ્રગટાવવાથી ઘરમાં અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તે સાત ચક્રોને સંતુલિત કરે છે, તે નકારાત્મકતાને દૂર કરે છે અને પર્યાવરણને શુદ્ધ કરે છે. દીવા પ્રગટાવવાથી ઘરની ઉર્જા તો બદલાય છે, સાથે જ માનસિક શાંતિ પણ મળે છે. એટલા માટે ધ્યાન રાખો કે પૂજામાં દીવો પ્રગટાવતી વખતે ઉપર જણાવેલ તમામ નિયમોનું પાલન કરો. તેનાથી તમારી પૂજા અને ભગવાનની કૃપા તમારા જીવનમાં હંમેશા બની રહે છે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવાહ સતત ચાલુ રહે છે.